ભરૂચ જિલ્લાના અંકલેશ્વરથી મધ્યપ્રદેશના મહુ સુધીની સંવિધાન બચાવો યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામના નફીસભાઈ નામના યુવાન દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સંવિધાન બચાવો યાત્રા ઝઘડિયા ચાર રસ્તા ખાતે આવતા કોંગ્રેસ અગ્રણી ધનરાજ વસાવા અને અગ્રણીઓ દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધનરાજ વસાવાએ જણાવ્યું કે નફીસભાઈ સંવિધાનને બચાવવાના ઉદ્દેશ્ય સાથે સંવિધાન બચાવો યાત્રા લઈને નીકળ્યા છે અને તેમની આ યાત્રા સફળ થાય એવી શુભેચ્છા પાઠવી હતી. ગતરોજ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હતી, તે દિવસથી અંકલેશ્વર ખાતેથી મધ્યપ્રદેશના મહુ સુધીની આ સંવિધાન બચાવો યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધનરાજ વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે સંવિધાનને અમને રક્ષણ પૂરું પાડ્યું છે, ત્યારે અમે પણ સંવિધાનને રક્ષણ પૂરું પાડવા આગળ આવીશું અને આ યાત્રામાં નફીસભાઈ એકલા નથી. જેમ જેમ યાત્રા આગળ વધતી જશે તેમ તેમ વધુને વધુ લોકો તેમાં જોડાતા જશે એમ પણ જણાવ્યું હતું. આ પ્રસંગે નફીસભાઈએ જણાવ્યું હતું કે સંવિધાનથી દેશ ચાલે છે અને આજે સંવિધાનને દબાવવામાં આવી રહ્યું છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરનું સપનું પૂર્ણ કરવા અમે સંવિધાન બચાવો યાત્રાનું આયોજન કર્યું છે. આજે નોકરીઓ, રોજગાર જેવી બાબતોએ જે અન્યાય થાય છે, અપમાન થાય છે, તેને લઈને સંવિધાનને બચાવવાની જરૂર ઊભી થઈ છે અને તે માટે લોકોમાં સંવિધાન પ્રત્યે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી આ સંવિધાન બચાવો યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
જય ભીમ, જય સંવિધાન, જય જોહાર. આજે અમે અહીંયા ઝઘડિયા ચોકડી ઉપર આ નફીસભાઈ જે ફુલવાડીના રહેવાસી છે તે એક સંવિધાન યાત્રા લઈને નીકળ્યા છે અને મને જાણવા મળ્યું એ પ્રમાણે કેટલાક સંવિધાન વિરોધી જે પરિબળો છે, જે આ દેશમાં આજે સંવિધાન ખતરામાં છે, એવા પરિબળોએ તેમની યાત્રા નિષ્ફળ થાય તેના માટેના પ્રયાસો ગઈકાલથી ચાલુ કરી દીધા હતા. પણ હું આ વિડીયોના માધ્યમથી કહી દેવા માંગુ છું, સંવિધાન ખતરામાં છે પણ સંવિધાનને રક્ષણ પૂરું પાડવા, જે સંવિધાન અમને આજ સુધી રક્ષણ પૂરું પાડતું આવ્યું છે, જરૂર પડી અમે પણ સંવિધાનને રક્ષણ પૂરું પાડવા માટે સક્ષમ છીએ. આજે નફીસભાઈ એકલા જ નથી, અહીંથી એમની યાત્રા શરૂ થઈ છે, તો આગળ જેમ જેમ એ આગળ વધતા જશે એટલા લોકો આ યાત્રામાં જોડાતા જશે અને આ એમની યાત્રા સંપૂર્ણપણે સફળ થશે તેવી અમને હું આપણે શુભેચ્છા પાઠવું છું. જય ભીમ, જય સંવિધાન, જય જોહાર.
जय भीम, जय संविधान। अंकलेश्वर से मऊ जाने के लिए हम लोग निकले यहाँ से और बाबा साहब अम्बेडकर का सपना जो उसको हम पूरा करने के लिए निकले हैं। आज हमारे संविधान को दबाया जा रहा है, हर जगह संविधान ख़त्म किया जा रहा है। उस उद्देश्य से अंकलेश्वर से मऊ हम पद यात्रा लेकर निकले हैं। जो हमारे गरीब, दलित, आदिवासी, मुसलमान को हर जगह दबाया जा रहा है, पढ़ने में दबाया जा रहा है, नौकरियों में, सभी जगह जहाँ हमारे लोगों का अपमान होता है, आज छोटी छोटी जगह पे कोई हमारे को नौकरी है, कोई भी जगह है, परमानेंट नहीं करे, हमारा हक अधिकार जो है वो सब खत्म कर दिया गया हमारा। इसलिए हमारे को ऐसा लगा है कि संविधान बचाने के लिए एक ही रास्ता है, इसलिए अब हम संविधान लेके रोड पे निकले हैं। अगर जिसको भी लगता है संविधान के साथ में रहना जरूरी है तो उसको संविधान में रहना जरूरी है। और ऐसी कोई चीज़ नहीं कि जो संविधान के साथ नहीं रहे, हर चीज़ संविधान से चलता है। नौकरी जिसको मिली वो संविधान ने दिया, रोजगार जिसको मिला संविधान ने दिया है और संविधान के हिसाब से पूरा देश चल रहा है। और संविधान में रहना देश में जरूरी है। जय भीम, जय संविधान।